chief justice gavai સાહેબ ઉપર એક advocate rakesh kishore એનું ચપ્પલ જૂતું ફેંકવાની કોશિશ કરી. ગવાઈ સાહેબે તો એમને માફ કરી દીધા, પરંતુ દેશમાં એની વિરુદ્ધ ફરિયાદ પણ થઈ છે અને જે ભારતીય બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા છે એમને સસ્પેન્ડ પણ કરી નાખ્યા છે કે ભાઈ તમે નહીં હવે હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટમાં પ્રેક્ટિસ નહીં કરી શકો. તો આ બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાનો છે એનો લેટર છે. તો આ વિષય ઉપર એડવોકેટ નહીં આપણા મહેમાન Ratilal desai, આપનું શું કહેવાનું છે? અને આજે છેલ્લા 10-11 વર્ષથી જે આ ભાજપનું શાસન છે એટલે આવા મનુવાદી કે બ્રાહ્મણવાદીની હિંમત આવી ગઈ છે એવું કઈ છે ખરું? Ratilal desai, આપનું શું કહેવાનું છે કે જ્યાં જ્યાં ભાજપની સરકાર હોય ત્યાં વધારે આવું થાય છે? હવે એમને કનેક્ટિવિટીનો પ્રોબ્લેમ આવ્યો છે.
હા, કનેક્શન નો પ્રોબ્લેમ છે.
હા હા હા
મારે વારંવાર તૂટી જાય છે.
હા હા હા, એ આવી ગયા પછી વાંધો નહીં.
હેલો,
હા, આવે છે, આવે આવે.
હા
હવે આવ્યું.
હા હા, બરોબર છે. હવે તો આ વિશે મેં તો સવાલ તો તમને સમજાઈ ગયો છે ને?
ફરીથી રિપીટ કરો ને, કારણ કે હું પેલું એ કરી રહ્યો હતો.
અચ્છા. તો ભારતના chief justice gavai સાહેબ ઉપર સુપ્રીમ કોર્ટમાં એક advocate rakesh kishore એને એનું પોતાનું જૂતું ફેંકવાની કોશિશ કરી અને એ તે ઓલા વિષ્ણુના મંદિર બાબતે જે એમ એમ કે એની બદલો લેવા માટે કે ગુસ્સાથી, તો ગવઈ સાહેબે તો એને માફ કરી દીધા, પરંતુ આખા દેશની અંદર જે દલિત સમાજના લોકો છે, જે બંધારણને ચાહવા વાળા છે, જેમને એ જાતિવાદ નથી જોતા, તો એવા એડવોકેટ વકીલ મિત્રોએ પણ વિરોધ નોંધાવ્યો છે. તો એ વિશે અને ખાસ દેસાઈજી આપને એ પૂછવાનું છે કે જ્યાં જ્યાં ભાજપનું શાસન છે અને ભાજપની સરકાર છે ત્યારથી આ બ્રાહ્મણવાદીઓ કે મનુવાદીઓની હિંમત વધી ગઈ એવું લાગે છે તમને? આ બાબતે આપનું શું કહેવાનું છે?
જી, આ આરએસએસ નો એજન્ડા છે અને એમના એજન્ડાની અંદર જે એમના દ્વિતીય સંચાલક હતા માધવ સદાશિવ ગોલવલકર, એમને આખું આના પર એક પુસ્તક લખ્યું છે કે જ્યારે પણ આપણી સત્તા આવશે મનુવાદીઓની, ત્યારે આપણે શાસનમાં શું કરવું, અને એના ભાગરૂપે આ લોકો અલગ અલગ એપિસોડ લઈને આવે છે. એટલે જે ભાઈએ ભારતીય સર્વોચ્ચ અદાલતમાં જે વકીલ હતો એને જૂતું ફેંક્યું અને એનું જે એને કારણ દર્શાવ્યું છે કે હું કોઈ પણ સંજોગોમાં મારા ભગવાન વિષ્ણુનું અપમાન સહન ના કરી શકું, સનાતનનું અપમાન ના કરી શકું. આ તો ખાલી એક જાતનું પેલું ઢાલ છે, ઢાલ બતાવવાની.
હમ હમ
ખરેખર અંદરથી એમની જે માનસિકતા છે અને એમના દિમાગમાં ગોબર ભરેલું છે.
હમ.
એ લોકો એક દલિતને સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ તરીકે જોઈ નથી શકતા. એ કહેવાય છે કે વમનોની આંખમાં ઝેર હોય છે, એટલે એમનાથી આ દેખ્યું નથી જતું.
હા.
એટલે એમને પ્રયત્ન કર્યો કે હું સર્વોચ્ચ અદાલતના ચીફ જસ્ટિસનું પણ હું અપમાન કરી શકું છું. અને એટલે જો એક વિચાર કરો કે એક આટલી ઊંચી પોસ્ટ પર, તે પણ ન્યાયાલયની પોસ્ટ પર બેઠેલાની ઉપર આ લોકો આ રીતનો હુમલો કરે, તો ત્યાર પછી પણ બકવાસ કરવાનું બંધ નથી કરતો એ માણસ. આજે પણ બકવાસ ચાલુ છે એની કે હું કોઈ પણ સજા થાય તો એ પણ ભોગવવા તૈયાર છું. કારણ કે એ લોકોને ખબર છે કે જેવું ડિફેન્સમાં જ્યારે પણ કોઈ આક્રમણ કરે તો એને કવર મળતું હોય છે. કમાન્ડો જ્યારે જાય ને, કે ઇવન એરફોર્સમાં પણ એવું હતું કે જ્યારે ફાઇટર એરક્રાફ્ટ એનિમી ટેરિટોરીમાં જાય તો એનિમી ટેરિટોરીમાં જતા વખતે એને જે બોમ્બર એરક્રાફ્ટ હોય એને ફાઇટર એરક્રાફ્ટ કવરેજ આપતા. તો અત્યારે આ જે બધા બોલી રહ્યા છે એ બધાને ભાજપનું ને આ સરકારનું કવરેજ છે, કવર પડે છે. એટલે એના કારણે એ લોકો બેફામ બોલે છે અને એમના માણસો ગમે તેવું સ્ટેટમેન્ટ કરે પણ એમના પર કોઈ પણ રાષ્ટ્રદ્રોહ કે કોઈ પણ કેસ નથી લાગતો. પરંતુ એક વિશ્વનો માનવતા માટે કામ કરવા વાળો, પર્યાવરણના માટે કામ કરવા વાળો સોનમ વાંગચુક પોતાના લડાખના પાયાના પ્રશ્નો માટે, ત્યાંના લોકોના માટે લોકતાંત્રિક રીતે, બંધારણીય રીતે પણ જો આંદોલન કરે તો એને છે તે ત્યાંનાથી જુદા વાતાવરણમાં ત્યાંથી પકડીને રાજસ્થાનના જે વિષમ વાતાવરણ છે, લડાખનું ઠંડુ વાતાવરણ છે, રાજસ્થાનનું ગરમ વાતાવરણ, ત્યાં મૂકવાનો અને એની પર રાષ્ટ્રદ્રોહનો કેસ લગાવવાનો. તો આ તંત્ર છે, આ વહીવટ છે અને આ બહુ દુઃખદ છે. પરંતુ જ્યાં સુધી આપણા દેશના લોકો જાતિ, ભાષા, પ્રાંતવાદ, જ્ઞાતિવાદ આ બધાથી ઉપર ઉઠે નહીં ત્યાં સુધી આ બધી રહેવાનું. આને જો હટાવવું હોય તો આપણે બધાએ જાતિવાદ, પ્રાંતવાદ, ભાષાવાદથી બહાર આવવું પડશે અને આપણે દેશ માટે આપણે બંધારણને અનુસરીએ, બંધારણની સુરક્ષા માટે કામ કરીએ, એવું મારું માનવું છે.
ખૂબ ખૂબ આભાર તમારો.